સુરતમાં સ્ક્રેપનો માલ આપવાના નામે કરોડો રૂપિયાની છેતરપિંડી થઈ હોવાની ઘટના સામે આવી છે. સાહસ ઓવરસીઝ અને રેડિયન્ટ ઓવરસીઝના નામે મોરેશિયસ ભારત વચ્ચેના સ્ક્રેપ સપ્લાયની લાલચ આપવામાં આવી હતી. યુવકને વિદેશનો સ્ક્રેપ સસ્તામાં આપવાની વાતમાં ભોળવી લેવામાં આવ્યો અને છેતરપિંડી કરવામાં આવી. સ્ક્રેપનું પેમેન્ટ 2 કરોડ રૂપિયા લઈને માલ નહોતો આપ્યો. આરોપી અરુણ અગ્રવાલ રૂપિયા લઈ માલ ન આપીને નાસી છૂટ્યો હતો. ઇકોસેલ પોલીસે બાતમીના આધારે અરુણ અગ્રવાલને મુંબઈથી ઝડપી લીધો. પોલીસે આરોપીની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
એક વેપારી સુજીત કુમાર ગુપ્તા, કે જે પોતે સ્ક્રેપનો વ્યવસાય કરતા હતા, તેમની સાથે અન્ય પેઢીના આરોપી જે છે હાલ નીલમણી, અરુણ મખનલાલ અને સંદીપ, એ લોકો પણ તેમના સંપર્કમાં આવેલા અને સંપર્ક બાદ પોતે સ્ક્રેપ સસ્તા ભાવે તેઓને અપાવી શકશે તેવો વિશ્વાસ ફરિયાદીને અપાવેલો અને ફરિયાદી પાસેથી 2 કરોડ 1 લાખ રૂપિયા જેવી માતબર રકમ મેળવી લઈ અને 1 કરોડ અને 60 લાખનો પોતે સ્ક્રેપનો માલ આપેલો. બાકીના 31 લાખ રૂપિયા ચૂકવવાના બાકી હતા. એ દરમિયાન ફરી વખત તેમણે ફરિયાદીને વિશ્વાસમાં એ રીતે લીધા કે બાકીના જે 31 છે, તમે બીજા પણ અમને 71 લાખ રૂપિયા જેવી રકમ આપો, અમે તમને વધારે સ્ક્રેપનો માલ સસ્તા ભાવે અપાવીશું. અને ત્યારબાદ આ રકમ મેળવી લઈ અને ફરિયાદી સાથે વિશ્વાસઘાત કરેલ, જે અનુસંધાને ફરિયાદ નોંધ્યા બાદ આરોપી અરુણ મખનલાલ અગ્રવાલની ધરપકડ કરવામાં આવેલ છે અને આ ત્રણેય પાર્ટનરે સાથે મળી અને પોતે જે પૈસા ફરિયાદી પાસેથી વિશ્વાસઘાત કરી લઈ લીધેલા છે, તેઓના રિમાન્ડ ચાલુ છે. પૂછપરછ કરી હાલની આગળની તપાસ ચાલુ છે.